ભૂંગરના આંગણે આપણા સ્નેહી ભાઈ લાલુદાનભાઈ, આમ તો ગણું તો કલાકારોમાં કોઈ એક ખાટલે કોઈ હુવાવાળું મારે હોય તો એ લાલુદાનભાઈ છે. આવા સંબંધ ત્યાં બોરડા આવે, જોકે બે ત્રણ પેઢીનો સંબંધ, માણુરા પાયે અમારા દાદાની બેઠક. એટલે કહેવાનો મતલબ, એટલે દાદા એકવાર પૂછ્યું જીવા બાબાએ કે આ કોણ જવાનડો છે? હું ભૂંગરથી છે. કે પણ ભૂંગરથી કોણ? અહીં થોડુંક ઉતાવળું બોલતા બધાને ખબર છે, ધીરું તો એને આવડતું જ નહીં બોલતા. અમારા દાદા એને ધીરું આવડતું જ નહીં. હા, પણ કહેતો ખરું કોણ છે એમ. મેં કીધું લાલુદાનભાઈ. બાપુજીનું નામ પૂછ્યું ત્યાં જીવાબા કે લલવું કે ને આપા તારી પાસે દુહા ગૌરાવી જ ને આપા એને, હા, એટલે આપા એ નામ પાડ્યું. એટલે કહેવાનો મતલબ કે આવા એક પારિવારિક તો ખરા જ, પણ સાથે પણ ખૂબ ભજન કર્યા મેં. મારું શરૂઆત જ્યારે ત્યારે ગણપતિ એ કરે અને હું સાહિત્ય બહુ ન કરતો, આપા ગાવ થોડું ઘણું, એ પછી એ ક્યારેક ક્યારેક મોજમાં હોય એટલે એ કોઈ દી જાહેરમાં બીજે ક્યાંય ન ગાતા, પણ લેડીઝ અવાજમાં એ ગાય, પાપ તારું પ્રકાશ જાડેજા અમે બે એમ કરીને, અને પોતે ચાર સફેદના ગાયક. પણ મારા આજ કહેવું એ છે કે એણે ભજન વાવ્યું અને સાગરે ઉગાડ્યું છે સાહેબ. સાગરે મને, હું તો સતત 22 તારીખથી સાહેબ નીકળી ગયો હતો, બેસતા વર્ષને દી બધાને પગે લાગીને, માતાજીને પગે લાગીને, અને હજી પરમ દિવસ સુધી મેં કીધું સાગરભાઈ એક હજી કાંઈક, પણ જોગાનું જોગી લોકોએ વરસાદના હિસાબે આજનો જે કાર્યક્રમ હતો એ ડિલે કર્યો. કાર્યક્રમ કેન્સલ થાય ને હું પહેલો વહેલો રાજી થયો હતો, આજ પહેલી વાર રાજી થયો કંઈક. નહીંતર તો સાહેબ હું 8 તારીખ 6-7 તારીખે જ હું આવવાનો હતો, પણ નહીંતર એક અહીંયા આમ શું કહેવાય, એક ગાંઠ પડી જાત કે એક ભાઈબંધના ઓલામાં જઈ ન શક્યો. એટલે લાલુદાનભાઈ વિશે બોલવું એ મારા માટે અઘરું છે, પણ હું 100% કહું કે અહીંયા રોડે ઊભા હોય ને આમ એનો આગ્રહ એવો નહીં હો, સમય હોય તો આવ્યો, નકર એટલે ખૂબ એ રીતે અમે સાથે રહ્યા છીએ. અને આમ કહું તો ભૂંગરમાં પહેલું વહેલું એક કલાકાર તરીકેનું જો બહાર કોઈ બીજ વાવ્યું હોય તો એ લાલુદાન ગઢવી છે સાહેબ. અને એ લાલુદાનભાઈને શ્રદ્ધાંજલિ દેવા માટે આપણે બધા ઉપસ્થિત થયા છે. તમામ કલાકાર મિત્રો આપા છે, હારતસિંહભાઈ છે, અમરીશભાઈ છે, આપણા પીઆઈ મકવાણા સાહેબની હાજરી છે, તમામ વડીલો, ધીરુભાઈ છે રાજકોટથી આવ્યા છે, આ બધા મિત્રો આતાના પરિવારમાંથી ભાઈ પણ આવ્યા છે અને રણજીત આતા કહેતા હતા કદાચ હું પણ આવી, એટલે ક્યાંય ક્યાંયથી બધા મિત્રો. એ સાગર ગળગળો થતો હતો, મને કે મારા કાકાએ, મારા ભાઈ અમે બે હતા ત્યારે એટલું કહેતા કે સાગર વાહે ભજન તો રાખજે હો. સાહેબ આ એટલું ભજન વાહે આવ્યું છે એનું કારણ કે એણે નિસ્વાર્થ ભાવે અહીંયા આવી હોનબાઈ માની બીજું ઉજવવાની જે શરૂઆત આપણે કરી અહીંયા, હે અહીંયા નાનો એવો આપણો મઠ અને ત્યાંથી, એટલે હું જરાય ઓલું નથી કહેતો, પણ એણે એનો ઉગાવો અત્યારે દેખાય છે કે એમના પાછળ જ્યારે એટલા કલાકારો, બિરજુભાઈ, જિજ્ઞેશભાઈ, દરેક કલાકારો આપણે અહીંના બાપ દીપક બાપુને આપણે તો અહીંયા સ્થાનિક છીએ મનોરંજન, પણ આ બધાય દૂરથી આવીને જે અહીંયા એના ભજનનું જે કોડિયું હતું એમાં દિવેલ પૂરવા માટે. અને હમણાં ભાઈ બહુ સારી વાત કરી કે એનો વ્યવસાય એનું ભજન. ગઈકાલની જ વાત કરું, હું કીર્તિભાઈને અમે હતા અને હું કાલે બોલ્યો કે આ કીર્તિદાનને યજ્ઞ કરવાની જરૂર નથી, એનો જે આરાધ્ય થઈ જાય છે, એ જે મા મા કહીને જે બોલાઈ જાય છે, બસ એમાં એનો યજ્ઞ આવી જાય છે, એનો તાર લાગી જાય છે. લાલુદાનભાઈ ભજન યજ્ઞ કરે કે ન કરે, પણ એણે બેઠા બેઠા જે ભજન ગાયું હોય ને સાહેબ, મને એટલી જ ખબર પડે કે એક ભજનાનંદી જેવો હોય છે, રોજ ભગવાનના દર્શન કરતો હોય છે. કારણ કે દરેક ભજનમાં એનું વર્ણન હોય, વર્ણન કરવા જાય એટલે હામો આંખ બંધ થાય એટલે દેખાવાનો છે. આ એના ભજનનો પુરાવો છે. એટલે એને યજ્ઞ કરવાની જરૂર નથી અને જપ કરવાની જરૂર નથી, કારણ કે નાદમાંથી જ આરાધ થઈ જતો હોય છે. અને એટલે હું કીર્તિભાઈને કહેતો હતો કે તારે કાંઈ યજ્ઞ જાપ કરવાની જરૂર નથી. માના ભાવમાં જ્યારે ખોવાઈ જાય કોઈ પણ કલાકાર, ત્યારે એના તમામ યજ્ઞો પૂરા થઈ જતા હોય છે સાહેબ. અને ભાવે કભાવે પેમેન્ટ લે છે બધા, પણ એ તો વ્યવસ્થા છે, એ જીવન નથી કે ઘોડું લઈને તો પ્રોગ્રામમાં ન પોગાય આપા, હે તો ગાડી રાખવી પડે, એમાં ડીઝલ નાખવું પડે, અને હાવ લગર વગર જાવ ને તો કોઈ પાસે આવો એમ કહે એમ નથી. એટલે માપે તો બધું રહેવું જ પડે ને એકચ્યુઅલી. હે એ તો એક વ્યવસ્થા છે. પણ કહેવા ગયો કે જ્યારે સ્ટેજ ઉપર બેસી જાય કોઈ પણ કલાકાર, ત્યારે એની એકવાર તો આંખ બંધ થતી હોય ને થતી હોય ને થતી હોય. લાલુદાનભાઈ આપણી વચ્ચેથી વિદાય લીધી, પણ મને કહેવા દો કે એ ઈશ્વર પાસે છે, પણ સ્વર રૂપી આપણી પાસે છે, અને સ્વર છે એ જ ઈશ્વર સુધી પહોંચાડી દેતો હોય છે. જ્યારે સ્વર છે એ સુધી પહોંચવા મળે એ ઈશ્વર. સ્વરની તો જરૂર પડે, તે ગાયા વગર જીવી જ ન શકો. હાલડાથી ચાલુ થાય ને હાય હાય આપણું જીવન પૂરું થાય સાહેબ. ગાયા વગર તમે બિલકુલ ન રહી શકો, ગાવું જ પડે. એટલે એનું હટાણું હો હો જી રે હરિની હાથડીએ મારે. અમારે જો એના એક બીજો પુરાવો, બાબા બેઠા સામે ખાલડી અમીર બાબા, એ બધો આખો પરિવાર છે. આમ અમરીશભાઈ, આવો વરસાદ હોય અને આવડા કે ના ભજન તો કરવા, બાબુ હું ટ્રેક્ટર લઉં ન્યાલી બોરડાથી, એ ગારો ઉડાડતા ઉડાડતા ની બેંજાવાળો છે એ લ્યુનામાંથી હાથી કાથી, હું એ મૂકી દે ને અહીંયા વહી ટ્રેક્ટરમાંથી. અને ઓહરીમાં બેઠા બેઠા સાહેબ જે ભજનો કર્યા છે, બરાબર ને, જે આ જે આનંદ છે સાહેબ, હા એ આ હટાણા એ હતા. આ આમાં બધા એના સ્નેહીઓ બેઠા છે એટલે યાદ આવે. નાન્યા બેસી સવાર પડી જાય, પાછા સવારે એ નાન્યા રોટલા ખાઈ. એક અંદરનો જે નિજાનંદ હતો જિજ્ઞેશભાઈ, અને આપણે ને આપણે ગાવાનું ને આપણે ને આપણે ઓટકાર ખાવાનો સાહેબ, એ જે આનંદ જે હતો ને, એટલે મને યાદ આવે. હો હો જી રે હરિની હાથડીએ મારે રોજનું હટાણું. જોયું રે રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એક મિનિટ. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. હે રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. ગમે ક્યાંથી ગોતી ગોતી હસલાને આપે મોતી, ગમે ક્યાંથી ગોતી ગોતી હસલાને આપે મોતી, કીડીઓને કાણ કોને હાથીડાને માણું રે. હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. દ્યો બાપ દ્યો. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. ધણી મેં તો ધાર્યો નામી પતિ ગાય સઘળી વ્યાધિ, પિંગળને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું રે. હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. ઈશ્વર કોઈ પણ રીતે બાનું ગોતતો હોય છે, બાકી જવું પડે એ સમયમાં કોઈ ફેરફાર કરી શકતું નથી. જ્યારે આપણા શ્વાસા પૂરા થાય અથવા તો જ્યાં લેણા દેવી પૂરી થાય છે ત્યારે માણસ આપણી વચ્ચેથી નીકળી જતા હોય છે. પણ હજારો માણસ જન્મે છે, હજારો વિદાય લે છે, પણ વાહે ભજન થાય એવા કેટલા આત્મા જાય છે? જે ભજન કરીને ગયા હોય એવા આત્મા કેટલા જાય છે? એટલે કહેવાનો મારો અર્થ કે જે મિત્રતાની ભાવીને સાહેબ એને ક્યારેક પૂછું, પધારો પધારો સાહેબ, આવો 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 મારો બાપા કનભાઈ આવો આવો, વાહ, ભાવનગર Dayro બધો આવ્યો, પધારો પધારો. એકાદી વાત કહી અને કારણ કે બધાય શ્રદ્ધાનું ફૂલ દેવા આવ્યા છે, પણ ભાઈ ખૂબ અહીંયા ને અહીંયા બધાય રમીને મોટા થયા છે, પણ અમુક અમુક વાત એણે ઝીણી ઝીણી જે કરી છે કે દરિયો ગાંજે, વાદળ ગાંજે છે એટલે સાગર માથે. પણ અત્યારે બેઠો ત્યારે પાછું મેહુલે એવું કીધું કે સીપું તો તારામાંય છે, તારું ને તારું પાણી મોઢામાં લે છે, પણ અમે ગાંજીએ છીએ એનું કારણ એટલું જ કે અમે સ્વાતિના થઈ અને અમે મોતી આપીએ છીએ ને એમાંય તારી કિંમત વધારતા જઈએ છીએ. સાગરને તળિયે સીપ થઈને બેહી જાય છે ત્યારે સ્વાતિનો, નહીતર તો તારે અંદર જ હતું. અને હકીકત જ આ છે, સંસાર એ જ છે, માછલી પાણીમાં જ છે, પણ પાણી પીવું હોય તો એને થોડીક પલટી ખાવી પડે. એમ જીવનમાં થોડીક પલટી ખવાઈ જાય તો જ જીવન જીવવાની મજા આવે, નહીતર ન થઈ જાય. હરોહર વ્યા જાય તો ન મેળાવે. અને ભગવાને જેટલા ભગવાન રામ લઈ લ્યો, ભગવાન કૃષ્ણ લઈ લ્યો, એ કોઈ પણ પરમાત્માનું નામ લ્યો, એ બધા પ્રેમ કરતા શીખવાડે છે. જો ભગવાન રામે નક્કી કર્યું કે માવતર સાથે પ્રેમ કેવો હોવો જોઈએ, ભાઈ ભાઈ સાથે પ્રેમ કેવો હોવો જોઈએ, પતિ પત્ની સાથે પ્રેમ કેવો હોવો જોઈએ, મિત્ર મિત્ર સાથે પ્રેમ કેવો હોવો જોઈએ. સુગ્રીવ હનુમાનજીના મિત્ર છે. સુગ્રીવજી છે એ હનુમાનજીના મિત્ર છે. એની અંદર એક પણ એવી રગ નહોતી કે રામ સુધી પહોંચી શકે, પણ મૂળ આનંદ એ હતો કે રામ ભક્તનો મિત્ર હતો અને એના માટે એ હનુમાનજી ગમે એવું રૂપ લઈ અને રામને રીઝવવા પહોંચી જાય છે અને કહે છે, પ્રભુ મારા મિત્ર ઉપર કૃપા કરો, મારો મિત્ર સુગ્રીવ આવી રીતે મૂંઝાઈને બેઠો છે. હવે અહીંયા ઓલરેડી મૂંઝવણ તો છે જ, લંકા જવાનું છે, પણ એની સામે ભગવાનને જ્યારે ભક્ત એમ કહી દે કે ના, એક મારા મિત્રનું કામ કરતા જાઓ, તો એના હાથે પડતા મૂકીને જો એ સુગ્રીવનું હરખું હરેડે સડાવવા રહી જતા હોય 4-4 મહિના પાછા ઋષિમુખ પર્વત ઉપર 4 મહિના ભગવાન રોકાય છે. આ મિત્રતા. ભગવાન કૃષ્ણનો એક મિત્ર હતો શ્રીદામા, સુદામા. શ્રીદામા છે એ ગોકુળમાં છે, સુદામા છે એ પોરબંદર. બાપુ એ કૃષ્ણ 4 પગે હાલે ને ઓલો માથે બેહે. ભગવાન કૃષ્ણ, માં જશોદા દોડે કે એ શ્રીદામા, ઓલો બેઠો બેઠો કે મારો દાવ છે, હું માં રાડ્યું નાખો છો. તો ઓલો કૃષ્ણ કે ના માં, એ મારો સખા છે. અને એ જ સખાને મળવા માટે, ભગવાન કૃષ્ણને મળવા માટે જેદી સુદામા પોરબંદરથી નીકળે, એને પોરો કેવો હશે? ગોરાણીએ યાદી કરાવી તમારા મિત્ર છે, ખાલી મળવા તો જ આવે. અરે કે પણ ગાંડી વાત સાચી છે, પણ તને તેમ છે ને કે હું ત્યાં યાચક થઈને જાઉં, પણ હું નિયમ લઈને બેઠો છું, હું લાંબો હાથ ના કરી શકું. કે પણ ગાંડા ક્યાં કાઢો છો, હું માગવાનું ક્યાં કહું છું? તમે મળ્યા કોઈ દી? આ તમારી અંદર ભ્રમ જ રહી ગયો છે કે હું ત્યાં જાઉં એટલે નાનો છું. એવું ન હોય, તમે એકવાર તો જાઓ. અને હંમેશા નાની કલ્પનાથી જે માણસ જાય છે ત્યાં મોટું થાય છે. અને હંમેશા જેટલું મોટું કામ કરવું એટલું નાનું થઈ જવું. હરતજીભાઈ, ભગવાનનું કામ કરવા માટે હનુમાનજી જાય તો લંકામાં પ્રવેશ કર્યો. આ મોટામાં મોટો ભડકે બાળવા લંકાની હતી, ભભડાટી બોલાવવાની હતી, અક્ષયનો ક્ષય કરવાનો હતો, છતાં મસક સમાન રૂપ ધારણ કર્યું. નાનું થવું કે લ્યો ભાઈ તમે કયો એવડા, પણ મારું કામ કરવા ગયો. સિંહિકાના મોઢામાં પ્રવેશ કરી લીધો. લે માં તને ગમ્યું, લે તાર મોઢામાં આટલું તું કે ખાઈ લીધું, કહેવાય કે વાહ તારી બુદ્ધિ વાહ. એ શેષનારાયણના પત્ની હતા. તબ આ ઈ અહિનકી માતા, અહી નામ, અહીની માં, એટલે અહી શેષનારાયણનો દીકરો. દેવતાઓએ કીધું છે કે આ તમારા પતિદેવ લક્ષ્મણથી આવ્યા છે અને આવી રીતે બધું થોડું ઘણું કામ છે, અને એનું કામ આ વાનર કરવા જાય, તમે જોવો તો ખરા કે એનું કદ તો માપી લ્યો. એટલે કદાચ સિંહિકાજી આવ્યા હોય, કારણ કે એ અહિનકી માતા. તો ન્યાય તરત નાનું રૂપ ધારણ કરી લીધું, નાના થઈ ગયા. અને હંમેશા જ્યાં જાય છે એ પ્રસંગમાં કોઈ પણ હોય, નાનો મોટો કામ, પણ એ પ્રસંગ તો આપણીથી મોટો જ છે.
કોઈના પ્રસંગમાં ગયા હોય, અને એટલે જ આપણાને આપણા ઘરમાં જવું હોય ને તો આપણા દ્વારથી નાનું થઈને જ જવું પડે, નકર આપણું દ્વાર છે, આપણો જ ઉંબર છે, એ આપણું અભિમાન તોડી નાખે, કપાળ ભટકાઈ જાય ફડાક કરતો. એટલે મિત્રતા આપણને નાના કરતા શીખવાડે છે. મિત્રતા કોઈ દી સમકક્ષ હોય બરાબર છે, પણ જે સમકક્ષ તો પછી થાય, પણ પ્રેમમાં કોઈ દી સમકક્ષ ન હોઈ શકે, એ તો બીજી વ્યવસ્થા હોઈ શકે. ક્યાં સુદામા અને ક્યાં ભગવાન કૃષ્ણ? એક સાબડામાં દુનિયાની અમીરાતને મૂકી ગયો ને એક સાબડામાં ગરીબાઈને મૂકી ગયો. એ કોઈ દી અમરીશભાઈ કાંટો ઊંચો કરો એ કોઈ દી સરખું થાય જ નહીં. એ થતું હોય તો ભારતમાં થાય, બીજે ક્યાંય ન થઈ શકે. એક બાજુ સુદામા હોય ને એક બાજુ દ્વારકા સોનાની નગરીનો રાજા ભગવાન કૃષ્ણ હોય.